જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને શરીરમાં હેલ્થી એવો આપણે ગાજરનો હલવો બનાવીશું. આપણે ખમણવાની ઝંઝટ વગર એકદમ સરસ, મસ્ત અને ખાવાની મજા પડી જાય. આપણે પ્રસંગમાં હોય તેવો આપણે હલવો બનાવીશું. આપણે ગાજરનો હલવો બનાવવા માટે મેં 500 ગ્રામ ગાજર લીધા છે. એકદમ સરસ ધોઈને અને આપણે એકદમ સરસ લાલ આવે તેવા લેવાના છે અને તુરાનો હોય તે ખાસ ધ્યાન રાખવાનું છે, તે આપણે લેવાના છે. મેં 500 ગ્રામ લીધા છે અને આપણે સાઈડમાં મૂકીને આની પહેલાં આપણે છાલ ઉતારી લેશું. આ રીતના એકદમ સરસ છાલ ઉતાર લેવાની છે. આપણે પહેલાં એકદમ સ્વચ્છ પાણીએ ધોઈ નાખવાના છે, ત્યારબાદ જ આપણે છાલ ઉતારવાની છે. આપણે આ રીતના બધી છાલ ઉતારી લેશું અને આને આપણે કટિંગ કરવાનું છે. એકદમ સરસ આવા લાલ લેશું એટલે એકદમ મસ્ત આપણે બનશે. કટિંગ બોર્ડ ઉપર કટ કરી લેશું. આપણે મોટા મોટા કટકા કરી લેવાના છે અને આપણે ખમણવાની કોઈ ઝંઝટ વગર આપણે બનાવવાના છીએ. આ રીતના આપણે ખમણીને આ રીતના આપણે કટ કરી લેશું અને દાદરનો ભાગ છે આપણે તે કાઢી લેવાનો છે. તેનાથી આપણને ઉધરસ પણ થતી હોય છે, એટલે આ રીતના દાદરનો ભાગ કાઢી લેશું એટલે એકદમ સરસ આપણો હલવો પણ મસ્ત બનશે. આ રીતના આપણે બધા કાઢી લેશું અને આ રીતના કટિંગ કરી લેશું બધા ગાજર. આ રીતના સરસ આપણે કટિંગ કરી લેવાના છે. આપણે બધા ગાજર કટિંગ થઈ ગયા છે. હવે આપણે ચોપર લઈ લેશું. હવે આપણે ગાજર લીધા છે તે આપણે ચોપરમાં થોડા થોડા કરીને ચોપ કરી લેશું, એટલે એકદમ સરસ આપણે રેટ થઈ જાય. આપણે સરસ ચોપ થઈ ગયું છે. આ રીતના આપણે ચોપ કરી લેવાનું છે બારીક. આપણે એક પ્લેટમાં કાઢી લેશું ને આ રીતના બધું આપણે ચોપ કરી લેશું. આપણે બધા ગાજર ચોપ થઈ ગયા છે. આ રીતના બધા ગાજર ચોપ કરી લેશું. આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે. તેમાં આપણે કાજુ બદામ રોસ્ટ કરવાના છે. પહેલાં ઘી નાખી દેશું. આપણે દેશી ઘી ઘરનું આવે છે તે લેવાનું છે, એટલે એકદમ મસ્ત બને. એકદમ મેલ્ટ થવા દેશું. આપણે ઘી મેલ્ટ થઈ ગયું છે. કાજુ બદામ જે આપણે કટ કર્યા છે તે રોસ્ટ કરી લેશું.
તમે કોઈ પણ રીતે કટ કરી શકો છો. આપણે કાજુ બદામને મેં બે ભાગ કર્યા છે. આ રીતના એકદમ સરસ રોસ્ટ કરી લેવાના છે. આપણે સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું બધા. હવે તે જ ઘીમાં આપણે ગાજર નાખી દઈશું. એકદમ સરસ આપણે શેકી લેવાનું છે. આપણે એકદમ ઓછા ઘીમાં બનાવવાના છે. આપણે ડાયાબિટીસવાળા કે બીપીવાળાને ખાવું હોય તો પ્રોબ્લેમ ન થાય, એટલે આપણે એકદમ જેમ ઓછું ઘી હશે તેમ મસ્ત બનશે. હવે આને આપણે 2થી 3 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ મસ્ત સોફ્ટ ગાજર થઈ જશે. આપણે 3 મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ આપણે સોફ્ટ થઈ ગયા છે. આ રીતના આપણે એકદમ સોફ્ટ થવા જોઈએ. સોફ્ટ થશે ત્યારબાદ જ આપણે દૂધ નાખવાનું છે, ત્યાં સુધી નથી નાખવાનું. હવે આપણે ફૂલ ફેટ 1.5 કપ દૂધ લઈ લીધું છે મોટા. હવે સરસ મિક્સ કરીને આપણે સાકર નાખી દેશું. મેં અધકચરી ખાંડીને સાકર લીધી છે. સાકરમાં એકદમ મસ્ત બને છે. ગળ્યું તમે જેવું ખાતા હોય પ્રમાણે લઈ શકો છો. મેં અડધા કિલોમાં અડધો વાટકો નાખી છે. એકદમ સરસ આપણે મિક્સ કરીને ઢાંકીને થોડી વાર રહેવા દેશું. આપણે ઉભરાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે આપણે ઉપર જ ઊભા રહેવાનું છે. આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઢાંકેલ રહેવા દેશું. આપણે એક ઉફાણો આવી ગયો છે. હવે ઉપરથી ઢાંકણ લઈ લેશું અને એકદમ સરસ હલાવતા રહેશું અને સાઈડમાંથી લેતા જશું. આ રીતના મિક્સ કરતા જશું. આપણે ફૂલ ફેટ દૂધ છે એટલે આપણે સાઈડમાં ચીપકતું જશે, એટલે આ રીતના લઈને આપણે મિક્સ કરતા જશું. હવે આને એકદમ સરસ આપણે દૂધ બાળવાનું છે. આપણે સરસ દૂધ બળી ગયું છે. આ સ્ટેપ ઉપર આપણે માવો નાખવાનો છે. મેં મીઠો માવો લીધો છે તે નાખી દઈશું. જો તમારી પાસે માવો ન હોય તો તમે આપણે દૂધમાં ઉપર જે બનેલી તર હોય છે મલાઈ તે નાખી શકો છો, અને માવો હોય તો માવો નાખી શકો છો, ન હોય તો સ્કીપ કરી શકો છો. તો આપણે દૂધ ઉપર જે જામેલ તર હોય તે નાખી દેવાની છે. આ રીતના જે તર હોય, મલાઈ જામી હોય તે આપણે નાખી દઈશું. મારી પાસે મીઠો માવો છે તો મેં માવો ઉમેરી દીધો છે. માવાથી એકદમ મસ્ત આપણે હલવો બને છે. જો તમારી પાસે માવો ન હોય તો તમારે થોડોક મિલ્ક પાવડર ઉમેરવાનો છે, મલાઈ અને મિલ્ક પાવડર. આપણે સતત હવે હલાવતા રહેશું.
આપણે જેમ પાણી દૂધ બળતું જશે તેમ આપણે હલવાનો કલર પકડાતો જશે એકદમ સરસ. આપણે સાઈડમાં ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી રહેવા દેવાનો છે. આપણે સાઈડમાં ઘી છૂટું પડવા માંડ્યું છે. આ રીતના ઘી છૂટું પડવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને થોડી વાર આપણે આના વાસણમાં રહેવા દેશું એટલે સરસ મસ્ત બની જાય. હવે આપણે કાજુ બદામને રોસ્ટ કર્યા છે તે નાખી દઈશું. એક ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે રાખવાનું છે, એટલે એકદમ પરફેક્ટ બને. આપણે હલવો તૈયાર થઈ ગયો છે. આપણે એક પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે એકદમ સરસ અને એકદમ મીઠો મધુરો એવો આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. આપણે એકદમ સરસ ગાજરનો હલવો મીઠો મધુરો તૈયાર થઈ ગયો છે. આ હલવો તમે 15થી 20 દિવસ માટે ફ્રીજમાં સ્ટોરેજ કરી શકો છો અને આપણે બનાવીને રાખ્યો હોય તો ગેસ્ટ આવે તો આપણે દઈ શકીએ. આ 15થી 20 દિવસ માટે કોઈ પણ વસ્તુ થતી નથી ને એકદમ સરસ રહે છે. આપણે એકદમ સરસ અને એકદમ હેલ્થી એવો આપણે ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.